નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. આજે ભાઈ બહેનનો પર્વનો જે તહેવાર છે રક્ષાબંધન, તો બધાને હેપી રક્ષાબંધન. અને આજે આપણે વાત કરવાના છે કે જે આપણે પશુપાલન કરતા હોય એને અને ખેડૂતને આ વિડીયો બહુ કામ લાગશે. કેમ કે અત્યારે જે ચોમાસાની સિઝન ચાલુ છે તો આપણે માખીનો ત્રાસ વધી ગયો છે, માખી અને મચ્છર. જે આ ખેડૂતને ખાસ પરેશાની કેમાં આવે કે જે બળદ તાકતા હોય તો એમાં બળદને હાલવા ના દે અને માખી કરડે એટલે એમાં જે ટાઈમે આપણે સાથી હાંકવું હોય તો એ હાલતું નથી. કેમ કે માખી કરડે એટલે બળદને આપણે આટલા સ્પીડથી હાંકી ના શકીએ અને માખીની કોઈ દવા નથી. તો ખાસ એના માટેનો જ વિડીયો છે કે આપણે જે ઘરે જ જે બળદ છે એને ટ્રાય કરી પછી જ વિડીયો બનાવ્યો, એની અંદર રિઝલ્ટ મળ્યું એ. તો ખાસ એના માટેનો વિડીયો છે, એટલે વિડીયો આખો જોજો. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ તો કઈ દવા, તો જે આપણે ઘરની અંદર યુઝ કરતા હોય, જે લાદી હોય એમાં જે પોતા મારવાના હોય એમાં જે આપણે આવે છે ફિનાઇલ, જે તમે બોટલ જોઈ શકો છો. તો આ ફિનાઇલ આવે, ફિનાઇલમાં ત્રીસ એમએલ ફિનાઇલ લેવાનું અને એક લીટર પાણી લેવાનું. જે આગળ વિડીયોમાં જોઈ શકો છો કે આ રીતના મેં ટ્રાય કરી હતી અને રિઝલ્ટ મળ્યું હતું કે જેમાં ગાય છે અને જો આટલી બધી માખીઓ હોય અને પછી એનું પાછું જે રિઝલ્ટ છે કે આમાં કોઈ માખી રહેતી નથી. જે હોય એ માખી ઓલી હોય કે જે મીઠાશની હોય કે જે ખાલી રોગી જ રખડતી હોય પણ બટકા ના ભરે, જે સાદી માખી કહે છે એ. પણ જે ઝીણી માખી અને જે આર ભરાવતી હોય એ માખી આનાથી આવતી નથી. તો ખાસ એના માટેનો જ વિડીયો છે કે ત્રીસ એમએલ જે આપણે ફિનાઇલ લેવાનું અને એક લીટર પાણી. અને બીજી ટિપ્સ છે કે જે આપણે આપણે જે ડીઝલ આવે છે, ડીઝલ લેવાનું, પ્યોરે પ્યોર ડીઝલ લેવાનું અને જે આપણે સ્પ્રે કરવાનું હોય ઓલું હાથથી, જે એનાથી અથવા પંપથી ડીઝલનો પ્યોર પ્યોર સ્પ્રે કરી દેવાનો, એટલે એનાથી પણ માખી નહીં બેસે. પણ ડીઝલનો સ્પ્રે છે એ આખા દિવસમાં બે વાર જ કરવો, નકર ચામડીમાં અસર કરે ઢોરને, એટલે ખાસ એ ધ્યાન રાખવું. ને જે આ ફિનાઇલ છે, ફિનાઇલ તમે બે ત્રણ કલાક કે પાછું બે ત્રણ કલાક એવી રીતના સ્પ્રે કરો તો કોઈ જાતની નુકસાની નહીં આવે ને ફિનાઇલથી કોઈ જાતની ચામડીમાં રોગ થતો નથી. કે કોઈ પણ કંપનીનું ફિનાઇલ હોય તો હાલે. તો ખાસ એના માટેનો જ વિડીયો હતો કે વિડીયો આ શેર કરો કે જેથી કરીને આવા કોઈ ખેડૂત હોય કે એને માખીની દવા જડતી ના હોય અને ગાંઠકના જે આપણા ઢોર છે એનું લોહી ચૂસાય માખીથી, તો ખાસ એના માટે શેર કરી દેજો કે જેથી બીજા ખેડૂતો અથવા પશુપાલન મિત્રો હોય એને આ માહિતી પહોંચી જાય. તો ખાસ એના માટેનો જ વિડીયો હતો. અને આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અને જે આપણે વિડીયો છે આ બાજુમાં જોઈ આખે આખો જે બતાવ્યો કે આ રીતના આપણે ઉપયોગ કર્યો હતો આનો. ધન્યવાદ. જય ગૌ માતા.